દીપાબેનના પપ્પાને છે ડિનર માટે ઇન્વાઇટ કર્યા, તો આજે મિક્સ ભજીયાનો પ્રોગ્રામ છે. ફર્સ્ટ ટાઈમ બનાવ્યું છે, મેં યુટ્યુબમાં જોયું હતું. ટમેટા ક્રિશ કહાન માટે, તમારા લોકો માટે મરચાં, મેથી પાલકનો મિક્સ બેટ કરી દીધું છે, ચટણી ત્રણેય અલગ અલગ, આંબલીની ને રાયતું, મરચાં, બટેટાના ગોટા અને બનાનાના બનશે, છાશ અને શીરો. જમો તાળ જીવન જાઉં વારી, તું કર ચરણ કરો ત્યારી, જમો થાળ જીવન જાઉં વારી, બેસો મેલા બાજોટિયા લાળી. જય સ્વામિનારાયણ બધાને. કાન પૂજા થઈ ગઈ, બાકી છે થોડી? ચલો, કહાનની પૂજા ચાલુ કરી છે. આજે તારે કહાન કઈ બાજુ જવાનું મારા દીકરાને?
આજે પીજીએલમાં જવાનું છે.
ચાલ તો પપ્પા, આજે જ ભગવાનની પૂજા કરી અને પછી તું આવ જલ્દી. તારે જે જોતું હોય મને કે. લંચમાં લઈ જવા માટે અત્યારે કમ્પલસરી લઈ જવાનું. સેન્ડવિચ બનાવી દઉં છું અને પછી તું આવ જલ્દી. ચાલ, પૂજા કરી લે. સરસ, તારું બધું ફાઇનલ પેકિંગ કરી નાખ હવે. એ મૂકી દે તારી બે બેગ. તારી સેન્ડવિચ છે ને એ આઉટસાઇડ રાખ. તારી બેગમાં બધું તને ખબર છે ને ત્યાં કેવી રીતના મૂક્યું છે? મેં ગોટો પોટો કરીને ભર્યું તો છે થોડુંક તે, પણ મેં તને એટલે ભરવા દીધું કે તારે જ કરવાનું છે રિટર્નમાં આવીને ત્યારે. એટલે શું તને ખબર પડે તારે ક્યાં મૂકવું બધી વસ્તુ.
બીજું કાંઈ તને મૂકવાનું હતું?
ના, બીજું મને કંઈ મૂકવાનું નથી. તારે સેન્ડવિચ મૂકવાની છે એ તું આઉટસાઇડના આ પોકેટમાં ગમે ત્યાં મૂકી દે, એટલે ત્યાં નહીં દબાય. અહીંયા સેન્ડવિચ અહીંયા મૂકી દે. હા.
અહીંયા નહીં આવે.
આવી જાય, આવી જાય.
આટલું જ છે પણ.
ટ્રાય કર ને.
અહીંયા નથી જતું.
કેટલા, 2 દિવસનું છે તારું?
2 નાઇટ અને 3 ડેઝ.
3 દિવસ 2 નાઇટ પણ તારા વગર રહેવાનું થશે ઘરમાં, તો આવું એકલું એકલું લાગશે. મારો દીકરો હોઈ જશે તો.
છેલ્લો દિવસ આવો ને ત્યારે નોર્મલ સ્કૂલ ટાઈમ 3 વાગે આવો.
ઓકે, એટલે તું ફ્રાઈડે આવી જઈશ પાછો. આજ વેનસડે છે, એટલે વેનસડે, થર્સડેની નાઇટ અને ફ્રાઈડે તો આવી જઈશ. ઓકે, બરાબર. કંઈ નહીં, હું તને બહુ મિસ કરીશ. આજ ફર્સ્ટ ટાઈમ તું જા છો ને એવી રીતના?
ના, એક વખત ટીકુ ફઈની સાથે એટલે.
એ નહીં, એમ નહીં, આમ આમ સ્કૂલમાંથી તારી જાતે.
ફર્સ્ટ ટાઈમ છે.
ટીકુભાઈના ઘરે તો ઘરે ના, એના ઘરે રહ્યો એટલે આમ તો ઘર જેવું જ લાગે. આ તો તને બધું જ જાતે કરવાનું, એટલે આવું ફર્સ્ટ ટાઈમ છે ને તારા માટે.
ફર્સ્ટ ટાઈમ છે.
કંઈ નહીં, તારો એક્સપિરિયન્સ આવે ને ત્યાર પછી મને કહેજે, પછી આપણે શેર કરશું.
Okay.
All the best, enjoy કરજે.
આજે કહાનને સ્કૂલમાંથી ટ્રીપ છે 3 દિવસની, તો બેગ ને બધું તૈયાર થઈ ગયું છે. હવે એને સ્કૂલે ડ્રોપ કરવા જાય છે. નોર્મલી તે સ્કૂલે જાતે જ જતો રહી છે, પણ આ બેગ ને બધું છે એટલે હવે આજે ડ્રોપ કરવા જવું પડશે.
તો તારી બસ 10:30ના છે?
હા.
ઓકે, હા, અને જવાનું નોર્મલ ટાઈમમાં છે એમને બધા એને લોકોને રેડી કરે ને એ લોકો.
બધાનું આજે આ લોકો કહાને કે મેડિસિન છે, બધાને મેડિસિન હોય એ બધું ચેક કરે.
હા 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 ઓકે,
જેટલા સ્ટુડન્ટ આવવાના હોય બધા આવી ગયા કે નહીં એનું.
કાનનું એપી પેન સ્કૂલ વાળા લઈ લેશે?
આ એ સ્કૂલમાં જ લઈ લેશે.
કેમ કે મેં તો સેટ્રીજીનનું સર્ટિફિકેટ જ લીધું છે. કાનનું ચેક ઇન થઈ ગયું છે સ્કૂલમાંથી. ચલ, ત્યાં સામાન ત્યાં રાખી દે. ત્યાં મૂકી દે સામાન તારા. નીચે કરી દે. તાર જેકેટ ભૂલી ગયો તો ને, એટલે મારે આવવું પડ્યું. લે, બાય નિર્વા. આ કોચ છે આ લોકોની, બેસી ગયા છે અંદર હવે. બસ જતી રહી.